જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે લીંબુ કે વિનેગરના ઉપયોગ વગર જ પંજાબી ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાનું છે. તો અથાણું બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક recipe અને વિડીયો ગમતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ પંજાબી અથાણું બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે લીંબુ કે વિનેગર વગર જ પંજાબી અથાણું બનાવવાનું છે. તો તેની માટે અહીંયા આપણે મરચાં, ખાખડી અને ગાજર લીધું છે. તમે કોઈ પણ વસ્તુ એડ કરી શકો છો. સૌપ્રથમ એક તપેલીની અંદર અહીંયા આપણે બે ચમચી રાઈનો બોળો એડ કરવાનો છે. બે ચમચી જેટલો મેથીનો બોળો એડ કરશું. મેથીના બોળાને આપણે અધકચરો વાટી લીધો છે, તમે જોઈ શકો છો. બોળાના આખા દાણા નથી રહેવા દેવાના. આવી રીતે બંને બોળાને મિક્સ કરી લઈશું. ત્યાર પછી તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અથાણું છે એટલે સ્વાભાવિક છે, મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. મિક્સ કરી લઈએ બધી વસ્તુને અને આવી રીતે મિક્સ કરી વચ્ચે ખાડો પાડવાનો છે. તેમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું. ત્યાર પછી એક વઘારિયાની અંદર બે ચમચી જેટલું તેલ મૂકવાનું છે ગરમ થવા માટે. તેલ થોડું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેને તપેલીની અંદર એડ કરશું. તમે જોઈ શકો છો તેલ બરાબર ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી વચ્ચે જે હિંગ એડ કરી છે ત્યાં જ આપણે તેલ રેડવાનું છે. આવી રીતે તેલ એડ કરી અને કોઈ પણ છીબું કે ઢાંકણ ઢાંકી દેવું તપેલીને, જેથી કરીને વઘાર સરસ બેસી જાય. તમે જોઈ શકો છો આપણો વઘાર સરસ બેસી ગયો છે. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. હવે આ બોળાને બે મિનિટ સુધી ઠરવા દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે અહીંયા ખાખડી, મરચાં અને ગાજરનું કટિંગ કરી લઈએ. આવી રીતે વચ્ચેથી નાની અમથી ગોઠલી નીકળે છે તે કાઢી આપણે આવી ચિપ્સ કરવાની છે ખાખડીની. જે નાની નાની કેરી આવે છે તે જ કેરીનો આપણે ઉપયોગ કરશું અત્યારે. આવી રીતે પતલી પતલી ચિપ્સ કરી લઈએ. અથાણું ફક્ત પાંચથી દસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. કોઈ પણ મહેમાન આવવાના હોય અને જો પંજાબી શાકનો આઈડિયા આવે તો આ અથાણું ફટાફટ બની જશે. તો જરૂરથી બનાવવાની ટ્રાય કરજો. આપણી કેરીની ખાખડીનું કટિંગ થઈ ગયું છે. એવી જ રીતે આપણે મરચાંનું પણ કટિંગ કરી લઈએ.
વચ્ચેથી જે રગનો ભાગ છે તે કાઢી લેવાનો છે, કેમ કે આપણે અહીંયા અથાણાની અંદર લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે, એટલે આવી રીતે મરચાંની જે નસો છે તે કાઢી લેવાની છે. જેવી રીતે આપણે કેરીની ખાખડીનું કટિંગ કર્યું છે તેવી જ રીતે આપણે મરચાંનું પણ કટિંગ કરી લેશું. તમે આવી રીતે ક્યારે આથણું ટ્રાય કર્યું છે તે મને ચોક્કસથી જણાવજો કોમેન્ટમાં, અને ના કર્યું હોય તો તમને મારું આથણું કેવું લાગ્યું છે તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મરચાંનું કટિંગ થઈ ગયું છે. હવે ગાજરનું પણ કટિંગ કરી લઈએ. ગાજરની પહેલાં આપણે છાલ ઉતારી લેવાની છે. આવી રીતે છાલ ઉતારી વચ્ચેથી જે કડક ધાધરાનો ભાગ આવે છે તેને આપણે કાઢી લેવાનો છે અને ગાજરનું પણ આપણે આવી રીતે એક સરખા માપથી જ કટિંગ કરવાનું છે. પતલી પતલી ચિપ્સ કરી લેશું. હવે ગાજર, કેરીની ખાખડી અને મરચાંનું સરસ કટિંગ થઈ ગયું છે અને આ બાજુ આપણો બોળો પણ સરસ ઠરી ગયો છે. હવે બોળાની અંદર એક ચમચી જેટલો મરીનો પાવડર લેવાનો છે. જે કાળા મરી આવે છે તેનો જ પાવડર આપણે એડ કરશું અને એક ચમચી જેટલી વરિયાળી લેવાની છે, એડ કરશું વરિયાળીને પણ મિક્સ કરી લઈએ. તમારે જે પ્રમાણે અથાણું બનાવવું હોય તે પ્રમાણે તમે બોળાનું કે બીજી બધી વસ્તુનું એસ્ટિમેટ લઈ શકો છો. બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તમે જોઈ શકો છો આપણે જેવો બહારથી બોળો લઈએ છીએ તેવો જ આપણો બોળો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે કેરી, ગાજર અને મરચાંનું જે આપણે કટિંગ કર્યું છે તે બધી વસ્તુ એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ બધી વસ્તુને. સ્વાદમાં ખૂબ જ સરસ આ અથાણું બને છે, તો એકવાર જરૂરથી બનાવવાની ટ્રાય કરજો અને ફટાફટ બની જાય છે. હવે અહીંયા આપણે લીંબુનો કે વિનેગરનો ઉપયોગ નથી કરવાનો, તો જે આપણે લીંબુ આથીએ છીએ અને એમાં જે પાણી થાય છે તે એડ કરવાનું છે. તમે જોઈ શકો છો બેથી ત્રણ ચમચી જેટલું આપણે આ પાણી એડ કરશું. ઘણા લોકો લીંબુ આથી અને પછી આ જે પાણી વધે છે તેને ફેંકી દે છે, પણ તે ફેંકવાનું નથી. આવી રીતે ખૂબ જ સરસ અથાણું બનીને તૈયાર થાય છે. મિક્સ કરી દઈએ બધી વસ્તુને. હવે આ અથાણાને પંદરથી વીસ મિનિટ માટે આવી રીતે છોડી દેવાનું છે, તો ઢાંકીને મૂકી દઈએ અથાણાને. હવે તમે જોઈ શકો છો પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું અથાણું પણ સરસ લચકો બનીને તૈયાર થઈ ગયું છે. તો લીંબુ કે વિનેગરના ઉપયોગ વગર જ આપણું અથાણું ખૂબ જ સારું બનીને તૈયાર થાય છે. મહેમાન તો વખાણ કરતા નહીં થાકે. તો આવી રીતે અથાણું બનાવવાની જરૂરથી ટ્રાય કરજો. બાઉલની અંદર અથાણાને એડ કરશું.
તમે જોઈ શકો છો, જોતાની સાથે જ બનાવવાનું મન થઈ જાય ને એવું અથાણું બનીને તૈયાર થયું છે. તો જો તમને મારી આ પંજાબી અથાણાની recipe ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા ને આવા નવા વીડિયો અને recipe સાથે. જય સ્વામિનારાયણ.